નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો મિત્રો આજે આઈએમડીના જે નકશા પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ભારે અતિભારે વરસાદ છે તે પડવાનો છે. ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો મારી બે હાથ જોડીને તમને વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો તમને જે પીળા કલરનો જેટલો પણ વિસ્તાર દેખાય છે એટલે એ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે, નર્મદાના કેટલાક વિસ્તારો છે, તાપીના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ડાંગના કેટલાક વિસ્તારો છે, વલસાડના કેટલાક વિસ્તારો છે, દીવ દમણ દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે, નવસારીના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે અને વડોદરા. જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે આ વિસ્તારોની અંદર પણ આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમને જેટલો પણ આજે લીલો ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. તે લીલો ભાગનો જેટલો પણ વિસ્તાર છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવું ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. તે વિસ્તારોની અંદર મિત્રો કોઈ ભારે કે અતિભારે વરસાદની આગાહીઓ છે તે નથી કરવામાં આવેલી. આ જે અપડેટ હતી તે મિત્રો આજે મિત્રો તમને જે પચીસ તારીખની અપડેટ છે એ પણ મિત્રો તમને આપી દીધી. આજે મિત્રો પચીસ તારીખ સાતમો મહિનોને બે હજાર પચીસની તમને અપડેટ આપી દીધી. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો કાલે મિત્રો તમને સાથે સાથે આજના વિડીયોની અંદર તમને છવ્વીસ તારીખની પણ અપડેટ છે તે આપી દેવાના છીએ. કાલે મિત્રો છવ્વીસ તારીખે કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ, કયા વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ, તો કયા વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ છે તે પણ પડવાનો છે. તો ચાલો તમને છવ્વીસ તારીખની પણ અપડેટ આપી દઈએ. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આજે છે મિત્રો છવ્વીસ એટલે કે મિત્રો સાતમો મહિનો અને બે હજાર પચીસની પણ સાથે સાથે તમને અપડેટ છે તે આપી દેવાના છે. વાત કરીએ તો મિત્રો આજે છવ્વીસ તારીખે મિત્રો કયા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે કે મિત્રો અતિભારે વરસાદ છે તે પણ પડવાનો છે. વાત કરીએ તો મિત્રો તમને જેટલો પણ મિત્રો જે તમને જે પીળા કલરનો ભાગ દેખાય છે તે ભાગની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. કયા કયા એ પણ વિસ્તારો છે તે પણ જાણી લઈએ. અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો દાહોદના કેટલાક વિસ્તારો છે, પંચમહાલના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે, વડોદરાના કેટલાક વિસ્તારો છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે, નર્મદાના કેટલાક વિસ્તારો છે, તાપીના કેટલાક વિસ્તારો છે, ડાંગના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે, નવસારીના કેટલાક વિસ્તારો છે અને મિત્રો સાથે સાથે દીવ દમણ દાદરા નગર હવેલીના પણ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. આ છે મિત્રો તમને છવ્વીસ તારીખની અપડેટ. તમે ત્યાર પછી તમે જોશો તો જેટલો પણ જે મિત્રો તમને જે લીલો ભાગ દેખાય છે તે ભાગોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવું ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો ક્યાંય અતિભારે વરસાદ નથી પડવાનો, ક્યાંય મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ નથી પડવાનો. આ બધા જે લીલા કલરના જેટલા પણ વિસ્તારો છે, આ બધા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો હળવું એકાદું ઝાપટું છે તે આપણને જોવા મળી શકે છે. કોઈ ભારે અતિભારે ક્યાંક છૂટા સ્તરે અતિભારે વરસાદ નથી પડવાનો જે લીલા ભાગનો જે વિસ્તાર છે તે વિસ્તારોની અંદર. તો વાત કરીએ તો મિત્રો સાથે સાથે મિત્રો જે નિષ્ણાંતોએ પણ આગાહી કરી છે કે મિત્રો જે પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાનો છે અથવા મિત્રો ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે તે કયા વિસ્તારોની અંદર સૌથી વધુ પવનોની ઝડપો છે તે આપણને જોવા મળવાનો છે અને કયા વિસ્તારોની અંદર પણ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે તે પણ ખાબકી શકે છે. તો ચાલો તે પણ થોડું જાણી લઈએ. ત્યાર પછી મિત્રો તમે જોશો તો આ જેટલો પણ જે તમને જે પીળો ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્થળે હળવી મેઘગર્જના છે તે પણ જોવા મળી શકે છે અને અમુક જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે છે તે પણ આપણને જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકે પવનની ઝડપો છે તે પણ જોવા મળી શકે છે ગુજરાત રાજ્યની અંદર. એટલે કે મિત્રો છૂટા સ્તરે હળવી મેઘગર્જના છે તે આપણને જોવા મળી છે કે છે કે છે સાથે સાથે મિત્રો વીજળીના ચમકારા સાથે પવનોની તીવ્રતા સાથે આમાં એકાદું ઝાપટું છે તે પણ આપણને જોવા મળી શકે છે. ત્રીસથી ચાલીસ પ્રતિ કલાકે પવનોની ઝડપ સાથે ઝાપટા છે તે આપણને જોવા મળી શકે છે અને બીજા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદો છે તે પણ પડી શકે છે. તો ચાલો બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.